ઉધના પોલીસે બાતમીના આધારે બેંકના ATMમાં કાર્ડ બદલી રૂપિયા સેરવતી ટોળકીના બે રઢાઓને ઝડપી પાડ્યા. પાંડેસરામાં ATMમાંથી રૂપિયા કાઢવામાં લોકોની મદદ કરવાને બહાને ટોળકી કાર્ડ બદલી નાખી લાખોની રકમ રૂપિયા ઉપાડી લેતી હતી. આ ટોળકીને બે બદમાશોને ઉધના પોલીસે પકડી પાડ્યા છે. ઉધના રોડ નંબર 6 પર બેંક ઓફ બરોડાના ATMમાં બંને ઠગો હોવાની બાતમી મળતા ઉધના પોલીસે વોચ ગોઠવી ત્યાંથી બંને ઠગો અંકિત ઉર્ફે લલ્લા યાદવ અને ઋત્વિક ઉર્ફે ભોલાસિંહને દબોચી લઈ તેઓ પાસેથી અલગ અલગ બેંકના ATM સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ઉધના પોલીસ સ્ટેશન દ્વારા એની ટીમ દ્વારા એક ATM ની આપલે કરી અને ATM જે છેતરપિંડીથી સરકાવી લઈ અને લોકોને પાસેથી તેનો પિન મેળવી લઈ અને ATMમાંથી પૈસા ઉપાડી લેતી એક ટોળકી, જેમાં બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. તેઓને ગુનો પણ ડિટેક્ટ કરવામાં આવ્યો છે. ઉધના પોલીસે આ પોતાની બાતમી આધારે આ લોકોની ધરપકડ કરી છે. આ બંને વ્યક્તિઓ એક ખાસ એમો અપનાવીને કામ કરતા હતા, જેમાં એક વ્યક્તિનું નામ છે અંકિત ઉર્ફે ભોલા, અંકિત ઉર્ફે લલ્લા ઉદય બહાદુર યાદવ અને રિતિક ઉર્ફે ભોલા સુરેન્દ્ર બહાદુર. આ બે વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી. આ બંને વ્યક્તિઓ ATM પાસે જ આસપાસ રેકી કરતા હતા અને એવા વ્યક્તિઓને ટાર્ગેટ કરતા હતા કે જેઓ સરળતાથી તેઓને ATM આપી દે અને જેઓને પોતાને ATMનો યુઝ કરતા ફાવતું ન હોય, આ પ્રકારના લોકોને એ ટાર્ગેટ કરતા હતા, જેમાં થોડાક અભણ દેખાતા હોય અને શારીરિક સશક્ત ન હોય એવા વૃદ્ધ વ્યક્તિઓ અથવા એકદમ અભણ હોય અને ન કામ કરી શકે અથવા સમજણ બહુ ઓછી ધરાવતા હોય ટેકનિકલ, એવા પ્રકારના મજૂરોને તેઓ ટાર્ગેટ કરતા હતા. આ ટાર્ગેટ કરીને તેઓ પહેલાં એની પાસેથી ATM મેળવી લેતા હતા અને ત્યારબાદ તેઓને કહેતા હતા કે આ ATM અત્યારે વર્કિંગ કન્ડિશનમાં નથી, એટલે બીજે જઈને ATM use કરે, અને એવી રીતના એનું ATM card મેળવી અને પછી એમાંથી અલગ અલગ ATM સેન્ટરમાંથી નાણાં ઉપાડી લેતા હતા. પોલીસ દ્વારા કુલ 31 ATM card જપ્ત કરવામાં આવ્યા છે અને એમાંથી એની સાથે એના મોપેડ, મોબાઈલ, આ ઉપરાંત રોકડ રકમ પણ મેળવવામાં આવેલ છે અને આશરે 1,35,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. હજી અમે તપાસ કરી રહ્યા છીએ કે આ લોકોએ અન્ય કઈ કઈ જગ્યાએ આ પ્રકારના ગુનાઓ આચરેલ છે.
જે રૂપિયા છે તેનાથી મોબાઈલ અને બાઇક પર ખરીદી.
અત્યારે જે મુદ્દામાલ પોલીસને મળ્યો છે અને જે આરોપીઓ પાસેથી માહિતી મળી છે એ મુજબ એ લોકોએ મોંઘો મોબાઈલ, જેને આઈફોન પ્રકારનો એક મોબાઈલ પણ અને મોપેડ, આ બંને ખરીદેલ હતા. આ ઉપરાંત આ લોકો પાંડેસરા, પલસાણા, અન્ય ડિંડોલી વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના ગુનાઓમાં ડિટેક્ટ થયાનું અત્યારના પોલીસની માહિતી છે. આ બંનેમાંથી અંકિત વિરુદ્ધ અગાઉ 3 ગુના અને રિતિક વિરુદ્ધ અગાઉ 2 ગુના નોંધાયેલા છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.